ગુડ મોર્નિંગ, જય જોહાર, જય આદિવાસી. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ચા મૂકી દીધી છે અત્યારે, એક બાજુ દાળ બાફવા મૂકી દીધી છે. દેવી કે હા, આજે ચણાનું શાક હતું ને તો વધારે ખાધું જ નહીં, એટલે વહેલું એના માટે બનાવવું પડશે આજે. અને હમણાં યુગના પપ્પાને મેં એક કામ સોંપું છું, બટાકા છોલી આપો. મોડું થઈ ગયું છે એમ.
સારું, તું ચા બનાવે એટલે વાર બટાકા છોલી નાખું.
હા, ચા બની જ ગઈ છે. લોટ તો મેં ક્યારનો બાંધીને રાખ્યો છે. યુગને આલુ પરાઠા જોઈએ એટલે એના માટે મેં બટાકા બાફી લીધા છે.
બટાકા છોલી નાખું. યુગની મમ્મી ચા બનાવે છે એટલી વાર. યુગ, ચાલ, ચા તૈયાર થઈ ગઈ.
આવી ગયા ભાઈ, યુગભાઈ આવી ગયા.
ચાલ, ચા પી લે.
હે, કેમ આંખ ચોડિયા કરતો છે? કેમ
એને પાછા ટીવી જોતા જઈને ચા પીવું છે એમ.
અહીંયા પી લે ને રસોડામાં. કાલે બી તારા પપ્પાની ચા આખો કપ નીચે. કાલે પપ્પાને ચા બી નહીં પીવા મળી, ખબર ને? અહીંયા જ પી લેવની.
અહીંયા જ પી લે. જો યુગ, તારા માટે આલુ પરોઠા બને છે આજે તો. લઈ જવાનો ને આલુ પરોઠા? હા.
પણ થોડુંક મોડું થયા. બટાકા નહીં હતા, પપ્પાને મેં હવાર હવારમાં લેવા મોકલેલા હતા, પણ નાના નાના હતા એટલે. ચાલો આલુ પરોઠા બનાવી લઈએ. હવે રેડી થઈ ગયું છે બધું, એટલે ફટાફટ બનાવી લઉં. અત્યારે મેં અડધા પરોઠા બનાવી લીધા છે. અત્યારે નવા બટાકા આવે છે એ ભાવતા જ નથી, પણ શું કરીએ હવે, એ જ મળે એટલે એ જ વાપરવું પડે, ચલાવી લેવાનું બધું. પછી
મમ્મી મને મૂકવા આવ.
એકલો નહીં જતો. આજે ખાધું નહીં એટલે મેં દેવી જોડે રીસાઈશું.
ખબર નહીં.
મેં રઈડી છું ક્યારની. ખાઈ લેવાનું એમ, એ ખાતો જ નહીં, એને ભાવે એ જ ખાય. રાતે ચણા બનાવ્યા હતા ને તો આટલું જ ખાધું, તો પછી સવારે કહે કે મને ભૂખ લાગી, ભૂખ લાગી. ખાલી પેટ હતું અને શરબત બનાવીને પીતો હતો, તો વધારે પેટ પેલું એ થઈ ગયું. ખાવાનું બનાવ્યું ને દાળ ભાત એને ભાવે તો એ બનાવ્યું, તો એ બી એણે આટલું ખાધું, ખવાયું જ નહીં એને, એટલે પછી મેં રડતી હતી એમ. એવું નહીં કરવાનું, જે હોય એ ખાઈ લેવાનું. હું એ કરે છે, બોલવાનું થોડુંક, બોલતો જ નહીં, એટલે મેં રડતી હતી આજે. હવે એને 2 વાગે, કેટલા 2:30 વાગેથી છે, 2:30 વાગેથી એક્ઝામ છે, એટલે એને હમણાં મૂકવા જાઉં છું. આજે તો દેવિકને મૂકીને મેં બીજા રસ્તે જાઉં છું. સરદાર હાઇટ્સ છે એની બાજુમાંથી જ રસ્તો જાય છે, ત્યાંથી હું આજે ઘરે જાઉં છું. પહેલાં આ રસ્તામાં બહુ ખાડા હતા અને બહુ જ ખરાબ રસ્તો હતો, એટલે અહીંયાથી ખાસ નહીં જતી હતી. અત્યારે બન્યો છે એટલે બહુ મસ્ત રસ્તો બની ગયો ઘર સુધી, એટલે હવે અહીંયાથી જ નીકળું છું. તો અહીંયા આંબલી દેખાઈ ગઈ છે, કેટલી લાગી છે જો, પાઈકી હશે. ખાવાનું મન થઈ ગયું એટલે ઊભી રહી ગઈ, પણ અહીંયા નીચે નથી એટલે હવે ચાલ્યા જ કરું ઘરે.
બહુ લાગી છે. અત્યારે હું ટેરેસ પર જાઉં છું. રોટલી છે એ કાગડા ખાય છે એટલે કાગડાઓને નાખી આવું એમ કરી ટેરેસ પર આવી ગઈ છું. હવે રોટલી અહીંયા મૂકી દઉં એટલે કાગડા ખાયા કરશે, પછી થોડી થોડી લઈ જશે. તોડીને નાખી દેવાની અહીંયા એટલે આવીને ખાયા કરે. આજે યુગ દેવિકને ધમકી આપે છે. તે દિવસે અહીંયા ગાડી ઉતારી પાડી હતી એટલે આજે અમારે યુગ ધમકી આપે છે કે આજે ઉતારી નહીં પાડતો ગાડી એમ કે છે. હું કેતા હતા તારા ફ્રેન્ડ દેવિક મૂકવા આવેલી ત્યારે? હા,
ગાડી લાવ્યો હે કેમ?
એવું. ચાલો હવે ઘરે જલ્દી જલ્દી પહોંચી જઈએ. હા લઈ લે એમ લાવ. એમ તો રોજ ઉચકીને જાય છે, તો આજે નહીં ઉચકાતી બેગ
પરોઠા વૈધા કે નહીં?
છે ને.
યુગ, તારે ખાવું છે પરોઠા? ચાલ ખાઈએ પરોઠા. લસણની ચટણી ને પરોઠા ખાઈએ.
યુગ ઊંઘી ગયો છે.
દેવી કે ખાધા કે નહીં?
દેવી કે નહીં ખાધા. સવારે એના માટે જ મેં ગરમ ગરમ બનાવેલા, તેણે ખાધા જ નહીં એટલે જ મેં પછી રડતી હતી. નાસ્તો જ નહીં કર્યો, મારે નહીં ખાવું પરોઠા એમ કરીને પછી દાળ ભાત બનાવ્યું ને એ બી નહીં ખાધું.
ના, કેમ આવીને ઊંઘી જ રહ્યો છે?
થાકી ગયો છે આજે, લખી લખીને સ્કૂલમાં લખી લખીને થાકી ગયો કે બેહી બેહી આખો દિવસ.
થાકી ગયો મારો દીકરો.
હે, એટલે અમારે યુગ ઊંઘી ગયો છે ને એને છે ને એક્ટિવાની સીટ નહીં ગમતી, એ વચ્ચે બેહે એટલે લપસી જવાય છે, એટલે એ કહે કે સીટ બદલાવી દેજો એમ કે.
એવું સારું.
મેં કીધું એવી જ હારી એમ કે મેને એમ એ તો દેવિક જોડે બેહીને આવ્યા, આડેધડ ચલાવે ને એટલે આપણે લપસી જ જઈએ.
હવે બ્રેક બહુ મારતો હશે ને એટલે.
એટલે પછી આ કહે કે આપણે બદલાવી દઈએ એમ કે.
સારું, હવે નવી સીટ નંખાવી દેશે એક્ટિવામાં.
નહીં નંખાવું કે મેન યુગ જઈએ ત્યારે અમને કોઈ ટેન્શન નહીં, દેવિક હોય ત્યારે જ કે.
હા ને,
સાચું. હે હારું હારું ખાઈ લે.
લાવની પરોઠા ખાઈ લઉં, ભૂખ લાગી ગઈ છે કોલેજથી આવીને.
દેવિકને પૂછ ખાવાનો કે નહીં.
દેવી, ખાવું છે પરોઠા? પરોઠા ખાવું છે કે? કેમ ઊંઘી રહેલો છે?
મોબાઈલ જોતો હું.
કેમ વાંચવાનું નથી આજે? કેમ સવારે નહીં ખાધું? મમ્મી કે મેં રડતી હતી એમ કે. કેમ નહીં ખાધું સવારે? ખાઈ લેવાનું જે બનાવે તે.
હમણાં જ ખાધું.
દાળ ભાત ખાધું? પરોઠા ખાવું છે તારે? સારું, ચાલ લઈ આવું છું. અમે તો યુગ સાથે પરોઠા ખાવા બેસી ગયા છે. પરોઠાની સાથે લસણની ચટણી, મજા આવે ને ખાવાની? કેમ?
હા, તો પરોઠા જ ખા લે.
એ થોડો ચટણી ને એવું ખાય, એ તો એમ જ ખાય.
તો પરોઠા ખા લે, ખવાઈ જશે ને?
એવા નહીં, બટાકા વધારે પડતી.
આમાં બટાકા વધારે,
બટાકા બધામાં વધારે જ છે કે
એને બટાકા વધારે જોઈએ. એટલે આ બસ મસ્ત લાગે ને ઠંડા ઠંડા.
ઠંડા બહુ મસ્ત લાગે કે. સારું, ખાઈ લો.
ચા સાથે બી મજા આવી જાય ખાવાની.
હા, પણ ચા કોઈ સાંજે પીતું જ નહીં એટલે નહીં બનાવતા ને.
કહે છે
અત્યારે 10 વાગી ગયા છે અને અમારો યુગ હજુ બી વાંચ્યા જ કરે છે.
દાદા દાદી, મમ્મી પપ્પા.
કેમ બહુ વાંચે છે આજે?
મારે વીકલી ટેસ્ટ છે.
એટલે વાંચે છે એમ. સોમવારે કયા વિષયની?
હા, પર્યાવરણ.
પર્યાવરણની. એટલે અમારો યુગ આજે ઊંઘતો નથી પણ વાંચ્યા જ કરે છે. કેટલા પાઠની પરીક્ષા છે?
એક.
કયો પાઠ છે?
20મો.
20મો પાઠ. કેટલા રે કેટલા? પછી કેટલું વાંચ્યું?
સવાલ જવાબ, મોટા સવાલ જવાબ પૂછજો.
સારું, વાંચી લે, પછી 10:30 ઊંઘી જજો. હા ને, સવારે વહેલો ઉઠીને પાછો વાંચજે.
હા હા.
શું કરે છે?
અહીં મોબાઈલ જોતી જઈને વાસણ ઘસતી હતી, વાસણ ઘસાઈ ગયા ને આ પેલું નાખવાનું છે અંદર.
બાકી છે નાખવાનું?
હા, એટલે આપણે તેમ એટલું બધું એઠવાડો તો અંદર નથી જતો, પણ તેલનું ને એવું જામી જાય તે નીકળી જાય એમાં આનાથી.
ડ્રેન વાળું છે.
હા.
અઠવાડિયામાં એકવાર નાખી દેવાનું એટલે એકદમ સાફ થઈ જાય છે.
પણ બહુ
લા, મેં નાખી દઉં, લા લા, મેં નાખું છું, લા લા લે,
લે, હાથમાં વાગ્યું. એ છે ને એનાથી ધુમાડો નીકળે જોજે. તું ક્યાં અહીંયા આવ્યો?
જા નાખજે, નાખ. હા, દૂર જા, દૂર જા, થોડુંક જ નાખવાનું.
પાણી.
જા જા, બો નહીં નાખતો પછી એ ઉકળે છે.
ચાલો ચાલો ચાલો, ભાગો ભાગો. તો આજના વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને અમારા ડેઈલી વ્લોગ સારા લાગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી કાલે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.